હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો ગુજરાત વિદ્યાપીઠમાં જે ભરતી આવી છે 2024માં, એના વિશે આપણે ડિસ્કસ કરવાના છીએ આ વિડીયોમાં. જો અમારી ચેનલમાં તમે નવા હોય મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા નવા વીડિયો છે અમારી ચેનલ ઉપર ડેલી સર્વિસ મૂકવામાં આવતા હોય છે મિત્રો, યોજનાના વીડિયો. અથવા જો તમને વીડિયો સારો લાગે, ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને વીડિયો છે તમે ઠેર સુધી નિહાળો મિત્રો, તો તમને પૂરી માહિતી અહીંથી મળી રહે કે આ ભરતી છે કઈ રીતના છે. તો આપણે જે ડિસ્કસ કરવાનું છે મિત્રો, તો ગુજરાત વિદ્યાપીઠ ભરતી 2024માં એની કન્ડિશન શું છે, એના નિયમો શું છે, શૈક્ષણિક લાયકાત, એ બધી આપણે અહીંથી ડિસ્કસ કરવાના છીએ મિત્રો. તો તમે વીડિયો સ્કીપ ન કરતા પૂરેપૂરો નિહાળજો, તો તમને પૂરી માહિતી અહીંથી મળી રહે મિત્રો. તો ગુજરાત વિદ્યાપીઠ ભરતી 2024માં તો આપણે જે ડિસ્કસ કરવાના છે એ પૂરી માહિતી અહીંથી. ગુજરાત વિદ્યાપીઠ દ્વારા બહાર પાડવામાં આવેલ છે ભરતી છે મિત્રો. તો જે અલગ અલગ પોસ્ટ અને જે અલગ અલગ શૈક્ષણિક લાયકાત ઉપર ભરતી છે મિત્રો, કઈ રીતના ફોર્મ ભરવું એ પણ આપણે છેલ્લે ડિસ્કસ કરીને બતાવેલું છે. તેડાગર ભરતી ગુજરાત 2024 છે. પગાર ધોરણ અને પસંદગી પ્રક્રિયા અને શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે, અરજી ફી શું રહેવાની છે અને અરજી કઈ રીતે કરવી મિત્રો, અને મહત્વપૂર્ણ તારીખ, તો એ બધી માહિતી આપણે અહીંયા વિડીયોમાં છે મિત્રો. તો વીડિયો તમે સ્કીપ ન કરતા, નકર તમારે અધૂરી માહિતી છૂટી જશે મિત્રો. તો આપણે એ જે બધી માહિતી સારા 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 ટોપિક વિશે આપણે વાત કરવાના છીએ. કોઈ પણ મિત્રોને કંઈ પણ જાતનો પ્રશ્ન અથવા હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરવા, તો આપણે વોટ્સએપમાં છે આપી દઈશું. એટલે તમારે કોઈ પ્રશ્ન હોય તો તમે. તેડાગર ભરતી 2024માં જે ભરતી છે મિત્રો, એ 11 માસ કરાર આધારિત ભરતી છે, કોન્ટ્રાક્ટ બેઝ પર ભરતી છે, એટલે એ તમારે યાદ રાખવાનું રહેશે. મને આમાં ફિક્સ પગાર હોય છે મિત્રો, 11 મહિનાનો છે એ ફિક્સ પગાર છે, એ કેટલો હોય છે એ પણ આપણે આગળ વાત કરવાના છીએ. તો વિદ્યાપીઠ તેડાગર ભરતી કરાર આધારિત ભરતી વિશે વાત કરી મિત્રો, તો 7,500 રૂપિયા છે દર મહિને તમને મળતા હોય છે, એકદમ ફિક્સ પગાર છે. આમાં 11 મહિના સુધી છે આ નાશ પગાર રહે છે 7,500 રૂપિયા, બરાબર. તો આમાં કોઈ પણ જાતનો પગાર છે એ વધે નહીં, ફિક્સ પગાર છે, એટલે આ રીતના પગાર ધોરણ છે. એમને શૈક્ષણિક લાયકાત છે અને પસંદગી પ્રક્રિયા કઈ રીતના હોય છે એ પણ આપણે ડિસ્કસ કરવાના છે મિત્રો. આપણે વાત કરીએ પસંદગી પ્રક્રિયા, તો પસંદગી પ્રક્રિયા છે મૌખિક ઇન્ટરવ્યૂ લેવામાં આવશે મિત્રો. કોઈપણ વિદ્યાર્થીને ડોક્યુમેન્ટ પાત્રા કમ્પ્લીટ હશે તો તમે છે અહીંથી મોક ટેસ્ટ, મૌખિક ઇન્ટરવ્યૂ કમ્પ્લીટ કરી નાખશો એટલે તમારું સિલેક્શન થઈ જશે. ઇન્ટરવ્યૂ પછી ડોક્યુમેન્ટ વેરીફાઈ કરવાનું રહેશે મિત્રો. જો ડોક્યુમેન્ટની ખરાય એટલે તમારા ડોક્યુમેન્ટ છે એ બધા એકદમ સાચા છે કે ફેક નથી, એ બધું છે પ્રોસેસ થયા બાદ ફાઇનલ છે તમારું સિલેક્શન મિત્રો થતું હોય છે મિત્રો. આગળ આપણે શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવાના છીએ.
તો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો એમાં 12મી પાસ કરેલો હોય વિદ્યાર્થીઓ, કોઈ પણ માન્ય સંસ્થામાંથી પ્રમાણપત્ર એટલે માર્કશીટ હોય, એ બધા મિત્રો હશે અહીંથી છે તમે ફોર્મ ભરી શકો છો. સરકાર માન્ય સંસ્થામાં તમે પાસ કરેલું ધોરણ 12 હોવું જોઈએ મિત્રો, એ એક યાદ રાખવાનું રહેશે મિત્રો. અને તમારું માર્કશીટ છે એકદમ ઓરિજિનલ હોવું જોઈએ, કોઈ પણ જાતનું છે આમાં કોઈ ફેક ન હોય, એ ખાસ ધ્યાન રાખી અને ફોર્મ ભરવાનું રહેશે મિત્રો તમારે. અરજી ફીની આપણે વાત કરીએ તો અરજી ફી છે મિત્રો, તો ફોર્મ અંદર ફોર્મ ભરવા માટે છે તો 500 રૂપિયા અરજી ફી રાખેલી છે અને તમામ વિદ્યાર્થીઓને અરજી ફી ઓનલાઈન ભરવાની રહેશે મિત્રો. કોઈપણ મોડ યુપીએસસી, સોરી યુપીએસસીની યુપી, પછી ફોનપે, ગૂગલ પે અથવા નેટ બેન્કિંગ દ્વારા પણ છે તમે પેમેન્ટ છે એ કરી શકો છો. તો આ તમારા 500 રૂપિયા છે, આમાં કોઈ કેટેગરી વાઇઝ નથી, સીધા 500 રૂપિયા છે ફી એવી અહીંયા જાહેરાત કરેલ છે મિત્રો. આગળ અરજી પ્રોસેસ વિશેની આપણે આગળ વાત કરવાના છે કે અરજી પ્રોસેસ કઈ રીતે કરવાની રહેશે. તો ગુજરાત વિદ્યાપીઠ જે ઓનલાઈન અરજી છે એ તમારે ગુજરાત વિદ્યાપીઠ ઓફિશિયલી વેબસાઇટ મિત્રો અહીંયા આપેલી છે. આપણે એ ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ અને તમારે કઈ રીતના એપ્લાય કરવું એ પણ આપણે અહીંયા છે લાસ્ટમાં, વિડીયોના લાસ્ટમાં આપણે એનું જે સ્ક્રીનશોટ છે પાડીને આપણે છે તમને સમજાવવામાં પ્રયત્ન કરેલો છે કે તમારે કઈ રીતના છે એ સિલેક્શન કરવું અથવા કઈ રીતનું ઇન્ટરફેસ તમને બતાવશે હોમ પેજ ઉપર, એ પણ છે તમારે સિલેક્ટ કરી અને ત્યારબાદ છે તમારે કઈ રીતે ફોર્મ ભરવું એ પણ આપણે છેલ્લે ડિસ્કસ કરવાનું છે. અને મહત્વપૂર્ણ તારીખની આપણે વાત કરી દઈએ તો મહત્વપૂર્ણ તારીખ છે મિત્રો, તો ફોર્મ ભરવાની તારીખ છે 1/5થી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયેલા છે અને 21 તારીખ સુધી છે આના ફોર્મ છે એ સમયગાળો છે ત્યાં સુધી ફોર્મ ભરાશે. જે કોઈ મિત્રો એ ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો તમે ફોર્મ છે એ હજી ટાઈમ છે ફોર્મ ભરી શકો છો. ને આ ભરતીને લગતો કોઈ પણ જાતનું ડાઉટ અથવા કોઈ પણ પ્રશ્ન હોય મિત્રો, તો તમે અમારા કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી અથવા તમે પર્સનલ રીતે જે વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી ને જાણકારી લઈ શકો છો. તો આપણે જે હોમ પેજ છે કઈ રીતના બતાવશે એ આપણે જરીક જોઈ લઈએ. તો આ રીતના છે ઇન્ટરફેસ છે, તમે જે ઓફિશિયલી વેબસાઇટ ઓપન કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળશે મિત્રો. આમાં તમારે જે સિલેક્ટ કરવાનું રહેશે ઓપ્શન નીચે આપેલા છે ને સિલેક્ટ કર્યા બાદ અહીંયા સ્ટાર્ટ એપ્લિકેશન ઓપ્શન મળશે. પછી આગળની પ્રોસેસ છે તમારે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરી દેવાનું રહેશે. આ રીતના વિડીયો તો સારો લાગે છે સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.